નમસ્કાર દર્શક મિત્રો, Seva Shakti યુટ્યુબ ચેનલમાં આપ તમામ દર્શક મિત્રોનું હાર્દિક સ્વાગત છે. હું ભાવેશ પરમાર. આજે અમે આવ્યા છીએ સંગીતાબેન લાઠીયા, જે પ્રભુ સેવા આશ્રમ ચલાવે છે અને યુટ્યુબમાં પણ એમની ઘણી મોટી ચેનલ છે. તો એમની સાથે અમે વાતચીત કરી અને એમની આશ્રમની વિઝિટ કરવા અને સંગીતાબેન સાથે વાતચીત કરવા માટે આવ્યા છીએ. અને વિડીયોની અંદર જ્યારે અમે અહીંયા આશ્રમમાં આવ્યા ત્યારે સત્સંગ ચાલે છે, એટલે સત્સંગના થોડાક અમે સીન લીધા છે અને સંગીતાબેન સાથે થોડી ઘણી વાતચીત કરી છે. અને આશ્રમને ચલાવવામાં નાની મોટી શું મુશ્કેલી આવે છે, શું જમવાનું આપે છે, કેટલી સંખ્યા છે પ્રભુજીઓની, આવી નાની મોટી જાણકારી છે. તો વિડીયોને વધુ લાઈક શેર કરવાનું ભૂલતા નહીં. અને સંગીતાબેનની ચેનલની લિંક અને ફેસબુક પેજ તમને ડીબોક્સમાં મળી જશે, ત્યાંથી તમે સંગીતાબેનની ચેનલને પણ સબસ્ક્રાઇબ કરી શકો છો. તો હવે આવો મારી સાથે આપણે આશ્રમમાં જઈએ અને અંદર જઈને જોઈએ આશ્રમનું વાતાવરણ કેવું છે, કેટલી સંખ્યા છે અને સંગીતાબેનની સાથે થોડી ઘણી વાતચીત કરીએ. આવો મારી.
સીતા એકલા રે જુએ રામ લક્ષ્મણ ની વાત, સીતા એકલા રે જુએ રામ લક્ષ્મણ ની વાત. લે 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 બળી રે લીલો નાગર વેલો છે, લે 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 બળી રે લીલો નાગર વેલો છે.
સુરાભાઈ, કેમ લાગે છે? મજા આવે છે ને જમવાની?
હારું મજા આવે. મેં બધામાં ફોન કર્યો, મેં તમને ખબર મેં ઘરે ભાગી ગયા છે, ઘરે બના આપેલી વાપસ.
હા હા
પેલા કાંટામાં પેન નથી, બેટરી નથી, એમાં બેટરી વાળા ને મોબાઈલ વાળો લાવવાનો ફોન નંબર મોબાઈલ આવે ને કેમેરા વાળા ઉપર ચાલુ કરો, લઈ આવજો.
હા હા હા, કાંઈ વાંધો નહીં, પાક્કું
આગળ બનાવવા ત્યાં આવજો.
ના પાક્કું આપણે બનાવીએ, તમે જમી લ્યો ને પછી બનાવીએ.
બોલે કે જો મને કામ કરી ભાઈ પટો છે.
હા, દર્શક મિત્રો, હવે આપણે સંગીતા સંગીતાબેન પાસે આવી ગયા છીએ અને સંગીતાબેનની સાથે થોડી વાતચીત કરીએ, થોડીક આશ્રમ વિશે માહિતી લેવાની કોશિશ કરીએ આપણે. સંગીતાબેન, તમારું પૂરું નામ જણાવશો?
સંગીતાબેન લલિતભાઈ લાઠીયા.
ભાઈ સંગીતાબેન, સૌથી પહેલા હું તમને એક વાત કહું. મારી જે ઘરવાળી છે ને એ ફેસબુક ઉપર તમારા વિડીયા ઘણા બહુ જોવે છે અને તમારી અને સુરાભાઈની જે વાતચીત ચાલતી હોય ને તો એને જ મને ખાસ કરીને કીધું હતું કે તમે સંગીતાબેનને મળો, અને ખાસ એને અહીંયા આવવાનું પણ હતું અને પણ થોડા ઘરકામને લીધે ના આવી શકે.
ધન્યવાદ ભાઈ.
તો સંગીતાબેન, આ તમે આશ્રમની શરૂઆત ક્યારે કરી?
આશ્રમની શરૂઆત આપણે ચાર વર્ષ પહેલા કરી છે, પણ આ સેવા આપણે હું સતત ચૌદ વર્ષથી સેવા કરું છું.
તો આશ્રમની સાથે કોણ કોણ જોડાયેલું છે તમારા?
આશ્રમની સાથે જોડાયેલા ઘણા લોકો છે, સેવા સાથીઓ અમારા ઘણા છે, પણ કઈ કામકાજ હોય ને ત્યારે આવે. તો છે એમ અમારે મેન મારા હસબન્ડ અને હું છું, અને ચોવીસ કલાક અમે બે માણસ રહે છે.
સંગીતાબેન, તમારું સૌરાષ્ટ્રમાં ગામ કયું?
સરકડિયા, ભાવનગર છે.
મારું ગામ ભાવનગર અમરેલી જિલ્લામાં છે, રાજુલા તાલુકામાં મોરંગી.
હા હા.
સંગીતાબેન, આશ્રમમાં હાલમાં પ્રભુજીઓની સંખ્યા કેટલી?
આપણા ત્યાં હાલમાં સેવા લઈ રહ્યા છે પ્રભુજી અઠાવન છે, અને બધા બિનવારિસ રોડ ઉપર રખડતા ભટકતા નિરાધાર છે. જે પીડિત, જેના આગળ પાછળ કોઈ ન હોય, જે માનસિક રૂપથી બીમાર છે, એ વ્યક્તિ આપણા પાસે સેવા લઈ રહ્યા છે.
હમણાં થોડાક સમય પહેલા તમારી એક રીલ જોઈ હતી મેં, પોપટભાઈ એક ગાડીમાં એક દાદાને લઈને આવ્યા હતા, એ દાદાની હાલત કેવી છે?
હા હા હા. એ દાદાને અત્યારે તો એવા આપણા પાસે પાંચ છ કેસ આવ્યા છે. પોપટભાઈ જે દાદાને એમ ગાડીમાં લાવ્યા છે, બે દાદા, બે થી ત્રણ દાદાને છે આપણે સ્મીમેર દાખલ કર્યા છે. એમાંથી ત્રણ જણાના ઘર મળી ગયા છે. અમુક પછી દેવ થઈ ગયા અહીંયા, કેમ કે બહુ વીક હાલત હોય એટલે પછી ઉંમર પ્રમાણે હોય એટલે દેવ થઈ ગયા છે અહીંયા.
હા હા, ઉંમર ઉંમર અને બીમારી
આપણે પછી જે દેવ થઈ જતા બધી રીત આપણે જે હિન્દુ રીતિ રિવાજ હોય એને એના એ પ્રમાણે, પછી મુસ્લિમ હોય એ પ્રમાણે આપણે બધે અગ્નિ સંસ્કાર બધું આપણે કરાવે છે.
એ પ્રમાણે એમ. આ તો મને આમાં એક સવાલ યાદ આવી ગયો, આ આપણા આશ્રમની અંદર કોઈ જાતિ બાધા તો નથી?
નહીં, કોઈ વસ્તુ નહીં, કોઈ ભેદભાવ નહીં, કોઈ જાતિ, કોઈ વસ્તુ નહીં.
તો આ આશ્રમનું એડ્રેસ શું છે સંગીતાબેન?
આપણો આશ્રમનું નામ છે પ્રભુ સેવા આશ્રમ, જે અત્યારે ફિલહાલ અત્યારે કેનલ રોડે જો કોસમાડા ગામ પાસે મેરડી માના મંદિરના આગળ.
હા હા, તો સંગીતાબેન, આશ્રમને લઈને વધુ કોઈ મોટો પ્લાન તમારે આગળ આવનારા સમયમાં?
આગળ આવનારા સમયમાં આપણે જો અત્યારે સંખ્યા વધારે થતી જાય છે, જગ્યા નાની પડતી જાય છે.
હા હા
આપણે કંઈક જગ્યા ગોતે છે કે એને ભગવાનની દયાથી કંઈક જગ્યા મળી જાય ને આપણે મોટા આગળ છે કે એને સારી વ્યવસ્થા, સારી સુવિધા અને સારું કે અહીંયા આપણે જો બેટ નથી મૂકી શકતા, કેમ કે પૈસાની સંખ્યાની ઓલી છે અને આપણે સાઠ સિત્તેર જણા રાખવા એવી નથી આપણે પાસે વ્યવસ્થા, એટલે આપણે મોટી જગ્યા ગોતે છે, કંઈક મળી જાય ભગવાનની દયાથી તો.
હા. સંગીતાબેન, આપણે સુરતની જનતા અને ગુજરાતમાં જે જનતા વિડીયો જોવે છે ફેસબુક અને યુટ્યુબ ના માધ્યમથી, તો એને આપણે શું સંદેશો આપવા માંગો છો?
હા, બસ સંદેશા એવું આપવા માંગે કે જે પણ કોઈ રોડ ઉપર છે કે આવાને મદદ કરો. નો કઈ નો કઈ કરી શકો તમે વધારે તો તમે કોઈક સંસ્થા, એવું નથી કે મારા સંસ્થામાં, જે તમારા નજીકની સંસ્થા હોય, કોઈ પીડિત થતું હોય એને દવાખાનાનો એક એકસો એક્યાસી છે, એકસો એક છે, એ બધાને તમે કોન્ટેક્ટ કરી એની સુવિધા કરી શકો, તો દવાખાને મોકલી શકો.
નજીકની સંસ્થા. હા,
જે દવાખાનાનો ન હોય કે આમ રીતે માનસિક રૂપથી આમ પીડાતો હોય તો તમે સંસ્થામાં પણ કોન્ટેક્ટ કરી શકો. પણ એવું નથી કે ભાઈ તમારે સાઈન નીકળવાનું છે, કંઈક જાતા હોય ને આપણે કંઈક વધારે આપણે કંઈક જાતા હોય કામ છે ત્યારે જ આ પ્રભુજી મળે, તેટલું ગુણ ન મળે. આપણે આપણે સાઈન નીકળો ને એને ગોતવા હાટું તો ન મળે, હા ન મળે આપણે.
હમ નો મળે, નો મળે.
અને આપણે કંઈક પર્સનલ કામ હાટું જતા હોય તો આપણે નજરમાં આવી જાય.
હા, આવી જાય.
પણ આ થોડાકમાંથી થોડોક ટાઈમ કાઢી આ પ્રભુજીને તમે વ્યવસ્થા કરી શકો.
હા, જેવી રીતે અમારી ચેનલનો મુખ્ય હેતુ જ છે એ કહેવાનો કે અમારી જેવી સેવા ના કરી શકો તો કાંઈ નહીં, પણ તમે જો ખાલી પાંચ રૂપિયાના બિસ્કિટ કોઈ કૂતરાને નાખી દો ને તો પણ એ સેવા જ છે, તો પણ એમાં ભગવાન રાજી છે.
હા, સેવા છે. હા, કોઈ પણ દુખી એવું નથી કે માણસ કોઈ પણ જનાવર છે, પશુ પક્ષી છે, કોઈ પણ હોય, આવી વસ્તુ આવું કોઈ પીડાયતું હોય અને આપણામાંથી થોડાકમાંથી થોડોક સમય એને કાઢી એટલું આપણે ભગવાનને આપણે દીધું અને કરવું એના ઓલું ઘણું.
હમ ચોવીસ કલાકમાંથી દસ કલાક, દસ મિનિટ ખાલી.
હા, દસ મિનિટ તમે એક મિનિટ કોકને કોન્ટેક્ટ કરીને તમે ઘડીક અહીંયા ઉભા રહો ને તોય થઈ જાય, એ મોટી સેવા તમારી ગણાય.
હમ હા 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 તોય થઈ જાય. હા, ગીતામાં લખ્યું છે ને કે આપણે દેખાડવું કોઈ નહીં પણ સેવાનું જ કાર્ય છે.
હા
તો સંગીતાબેન, હવે આપણે વિડીયો વધુ લાંબો નથી કરવો, તો હું આ વિડીયો અહીંયા સમાપ્ત કરીશ અને જનતાને હું કહીશ કે તમારા કાંઈ પણ લાગતા પ્રશ્નો તમે કોમેન્ટ બોક્સમાં પૂછી શકો છો.
હા હા કાંઈ વાંધો નહીં.
હું અથવા સંગીતાબેન કોઈ પણ એક તમને જવાબ આપી દેશે. અને સંગીતાબેનની યુટ્યુબ ચેનલ છે જેની લિંક તમને ડિસ્ક્રિપ્શન બોક્સમાં મળી જશે, કોમેન્ટ બોક્સમાં પણ મળી જશે. અને સંગીતાબેન, વિડીયોને લાઈક શેર કરવાનું કહી દેજો જરા.
ચોક્કસ લાઈક, કોમેન્ટ અને શેર ખાસ કરીને કરજો, અને કોમેન્ટ તો ખાસ કરીને કહેજો કેમ કે અમારી સેવા કેમ લાગી, આ ભાઈ અમારા આશ્રમમાં આવ્યા છે, અમારા વિઝિટ લીધી છે. બહુ બહુ તમને ધન્યવાદ ભાઈ. ને એમના સેવામાં આવતા રહેજો અને તમારા ખાસ કરીને મારા બેનને લેતા આવજો.
નહીં, ફરી વખત હું આવીશ એટલે એને જરૂર લઈને આવીશ, એને ખાસ તમને મળવાની ઈચ્છા છે.
ચોક્કસ,
તો સંગીતાબેન, આપે જે મને ટાઈમ આપ્યો એ બદલ આપનો ખૂબ ખૂબ આભાર.
ધન્યવાદ, ધન્યવાદ ભાઈ. અમે ટાઈમ નથી, અમારે સેવાનું જ કામ છે.
ના ના, તમે ટાઈમ આપ્યો તો પણ એટલા તમારા જે બીજી દિવસ છે, આ વ્યસ્ત દિવસ, એમાંથી તમે ટાઈમ આપ્યો એ બદલ આપનો ખૂબ ખૂબ આભાર. અને દર્શક મિત્રો, હું તમને વધુ એક નવો વિડીયો મળીશ, ત્યાં સુધી મને રજા આપો. જય માતાજી, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.